BHAVNAGAR શહેરના રાત્રિના સમયે કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સાગવાડીમાં અવાવરુ જગ્યામાંથી એક યુવાનનો તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કર્યા હોવાનો મૃતદેહ મળી આવતા ઘટનાસ્થળે પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના રાત્રિના સમયે કાળિયાબીડ સાગવાડી વિસ્તારમાં અવાવરુ જગ્યામાં પ્રદીપ ઉર્ફે ગોગો નામના યુવાનની 3થી 4 શખ્સોએ પૈસાની લેતીદેતી બાબતે તીક્ષ્ણ હથિયારો વડે હત્યા કરવામાં આવી હતી. જ્યારે આ બનાવ બનતા નીલમબાગ પોલીસને જાણ થતાં પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. ત્યારબાદ સવારે એસપી, ડીવાયએસપી સહિત પોલીસ કાફલાને ઘટનાસ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે તેમના પિતાનું નિવેદન લેતા તેમના પિતાએ કહેલું કે મારા ઘરે 3થી 4 છોકરાઓ આવીને મારા છોકરાને લઈ ગયા હતા અને તેની હત્યા કરવામાં આવી હતી.
રટીભાઈ, આપણા જીતુને બોલાવો ને, જીતુને ખબર હોય તો કદાચ ના રાહતો હોય દુકાન બુકાને. સીએમજી.
હા, અચ્છા. હા, હલો. ડોગ સ્કોડને મોકલવાનો છે કંટ્રોલિંગ
હમ.
રુદ્રાક્ષના આધારે આપણે હમણાં પછી જનકસિંહ ક્લીન કરીને.
આજ રોજ સવારમાં પોલીસને બાતમી હકીકત મળેલ કે ગ્રીન પાર્ક ચોકડી છે, ત્યાં આગળ કોઈ અજાણ્યા ઈસમની લાશ પડેલ છે. ત્યાં જઈને તપાસ કરતાં એક અજાણ્યો ઈસમ કે જેના શરીર ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા મારેલા હતા તેવી બોડી મળી આવેલ હતી અને એની તપાસ કરતાં તે પ્રદીપ ઉર્ફે ગોગો નામનો વ્યક્તિ હોવાનું જાણવા મળેલ છે અને આ બાબતે તેની લાશ ઉપર ઇન્ક્વેસ્ટ, પંચનામું વગેરે કાર્યવાહી કરવામાં આવી રહેલ છે અને એને કોને આ તીક્ષ્ણ હથિયારના ઘા મારેલ છે એ બાબતની તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.
સાહેબ, એના પરિવાર દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે રાત્રે ચારેક જણા આવ્યા હતા અને એને ગાડી પર બેસાડીને અપહરણ કરીને લઈ ગયા હતા.
એ તપાસનો વિષય છે. તપાસમાં જે પણ આવશે એ પણ લેવામાં આવશે.
સાહેબ, આમ કઈ પૈસાની લીધી દેવા બાબત કઈ સામે આવી છે?
હજી ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે, એના પછી ખબર પડશે.
અચ્છા સાહેબ, હથિયાર કેવા હથિયારનો ઉપયોગ કર્યો એવું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે?
તીક્ષ્ણ હથિયારથી માર માર્યા હોવાનું જણાયું.
ઓકે સાહેબ, વ્યાજ વટાવનું પણ પરિવારવાળા કહે છે કે 20થી 25 ટકાના વ્યાજની કંઈક મામલો છે. આપણી પાસે પ્રથમ પ્રાથમિક માહિતી કંઈ આવી છે?
એની ફરિયાદ થશે, એના પછી તપાસનો વિષય છે. એ.
તમારું નામ?
મારું નામ ઝવેરભાઈ ખાટાભાઈ ડાભી. મારા છોકરાનું મર્ડર થઈ ગયું છે કાળિયાબીડ હાગવાડી. ભરવાડો હતા વિશાલ કરીને છોકરો, 4 જણા આવ્યો હતા મોટરસાઇકલ લઈને.
કયા બારામાં મારામારી થઈ હતી ને કેવી રીતે?
પૈસાની લેતી દેતી માટે
કેટલા લોકો હતા એ લોકો?
વ્યાજ વટાવવાનું કરે, 4 જણા આવ્યા હતા મોટરસાઇકલ લઈને.
કેટલા?
કેટલી રકમ લીધી હતી?
રકમ તો ઘણી છે અને અલગ અલગ કેટલાય માણસો આગળ, અને 10થી 20%, 25% એવું બધું વ્યાજવાળો લે છે.